માર્કેટિંગ યાર્ડ અમરેલીમાં સિંગ મઠડીનો ભાવ નવસો બ્યાસી રૂપિયા આજે નોંધાયો હતો. તો સિંગ મોટીનો ભાવ નવસો એક રૂપિયાથી એક હજાર એકસો છ રૂપિયા નોંધાયો હતો. સિંગદાણા ફાડાનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો બાવન રૂપિયા નોંધાયો હતો અને તલ સફેદનો ભાવ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર સાતસો છેતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ આજે બે હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો અને તલ કશ્મીરીનો ભાવ આજે બે હજાર આઠસો ઓગણત્રીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. બાજરાનો ભાવ આજે ચારસો ઓગણત્રીસ રૂપિયાથી પાંચસો ત્રેપન રૂપિયા નોંધાયો હતો. જુવારનો ભાવ પાંચસો રૂપિયાથી આઠસો તેત્રીસ રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચાર હજાર ચારસો સાઠ રૂપિયાથી છસો સોળ રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં લોકોનો ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી પાંચસો નેવ્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો. મકાઈનો ભાવ છસો ચૌદ રૂપિયા સુધી નોંધાયો હતો. મગનો ભાવ એક હજાર ચારસો છોતેર રૂપિયાથી એક હજાર પાંચસો બે રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર છસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ આજે માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક નોંધાઈ હતી. ચણાનો ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર પાંચસો બાર રૂપિયા સુધી નોંધાયો હતો. તો વાલનો ભાવ એક હજાર પાંચસો છપ્પન રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસનો ભાવ આઠસો ચાલીસ રૂપિયાથી એક હજાર છસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ ત્રણ હજાર છસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર છસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. ધાણાનો ભાવ માર્કેટિંગ યાર્ડમાં નવસો સિત્તેર રૂપિયાથી એક હજાર બસો ત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મેથીનો ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી એક હજાર નવ્વાણું રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ સાતસો સત્તાણું રૂપિયાથી આઠસો સુડતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. રજકાના બીનો ભાવ આજે માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કાંગની આવક નોંધાઈ હતી અને કાંગનો ભાવ આજે એક હજાર પાંત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સિંગ મઠડીનો ભાવ આજે આઠસો બ્યાસી રૂપિયાથી લઈને નવસો બ્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો અને મોટીનો ભાવ એક હજાર એકસો છ રૂપિયા સુધી નોંધાયો હતો. યાર્ડમાં આજે સફેદ તલની સૌથી વધુ આવક નોંધાઈ હતી. સફેદ તલનો ભાવ એક હજાર પાંચસો તેતાલીસ રૂપિયાથી લઈ અને બે હજાર સાતસો છેતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. જ્યારે યાર્ડમાં આજે સૌથી વધુ સફેદ તલની આવક નોંધાઈ હતી. આજે સફેદ તલની એક હજાર પાંચસો તેતાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો કપાસની એકસો નેવ્યાસી ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ઘઉં ટુકડાની એકસો છવ્વીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને માર્કેટિંગ યાર્ડમાં સિંગ મોટીની ત્રણસો ચોવીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. મોટી સંખ્યામાં લોકો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા અને માર્કેટિંગ યાર્ડ ખાતે સારા એવા ભાવ કપાસ, મગફળી, સોયાબીનના મેળવ્યા હતા.